સાણંદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદથી ભારે નુકસાન. સાણંદના માણકોલ ગામમાં ત્રેવીસો હેક્ટર ડાંગરના પાકને નુકસાન થયું છે. સમગ્ર પંથકમાં પચીસો હેક્ટર ડાંગરના પાકનું વાવેતર થયું હતું. મોટાભાગના પાકને નુકસાન થતા ખેડૂતો નિરાશ થયા છે. ખેતરોમાં હજુ પણ વરસાદના પાણી યથાવત છે. કમોસમી વરસાદને કારણે રવિ પાક લેવામાં પણ મુશ્કેલી થઈ શકે છે. સરકાર ખેડૂતોને ઝડપથી સહાય કરે તેવી માંગ કરવામાં આવી છે.
સમગ્ર રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ધરતીપુત્રો છે તેના પાકનું સદંતર નિષ્ફળ નીવડ્યા છે. જેમાં સાણંદ તાલુકાના નળકાંઠાના વિસ્તાર કે જ્યાં ડાંગરના પાક માટે પ્રખ્યાત છે તેવા ખેતરોની અંદર પણ હજુ પણ વરસાદી પાણી જે છે ભરાયેલા છે. સાથે સાથે કમોસમી વરસાદને કારણે મોટા ભાગનો ડાંગરનો પાક જે છે નિષ્ફળ નીવડ્યો છે. હાલ આપણે ઉપસ્થિત સાણંદ તાલુકાના માણકોલ ગામ ખાતે કે જ્યાં મોટા ભાગના ખેતરોની અંદર ડાંગરનો પાક જે છે પકવવામાં આવતો હોય છે, પરંતુ કમોસમી વરસાદ વરસવાના કારણે ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો જાણે કુદરતે છીનવી લીધો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતો પણ ચોધાર આંસુએ જે છે એ રડી રહ્યા છે. જોકે સરકાર દ્વારા સહાયની જાહેરાત તો કરવામાં આવી છે, પરંતુ કેટલી સહાય કરવામાં આવશે તે સૌથી મોટો પ્રશ્ન ખેડૂતો જોઈ રહ્યા છે. હાલમાં ખેતરોની અંદર જવા માટે રસ્તો નથી, જેના કારણે ખેડૂતો પણ ખેતરમાં જવા માટે આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. ખેતરમાં ભરાયેલું પાણી પણ બહાર કઈ રીતના કાઢવું તે જ સૌથી મોટો પ્રશ્ન ખેડૂતોનો ઉભો થઈ રહ્યો છે. કેટલાક ખેડૂતો છે તેમની સાથે જ વાત કરશું. દાદા, માણકોલ ગામની અંદર કેટલા વીઘાની અંદર ડાંગરનો પાક જે છે કરવામાં આવ્યો છે અને કેટલું આ કમોસમી વરસાદના કારણે નુકસાન?
અરે નુકસાન તો સાહેબ દસ દસ થી પંદર વીઘા, પંદરસો વીઘા નુકસાન છે. સાંભળો, બરોબર, આમ નિસ્બત જો પાક બધો, બરોબર, કઈ પાકમાં પાક નથી કઈ.
તમારી જો વાત કરવામાં સરકાર દ્વારા સહાયની જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂતોને જે નુકસાન થયું છે તેની પાસે સરકાર બેઠી છે, ખેડૂતોને જે સહાય છે તે આપવામાં આવશે, પરંતુ જ્યારે ખેડૂત જ્યારે પોતાની વાવણી પોતાના ખેતરની અંદર કરતો હોય છે, હજારો વીઘા જમીન છે, તો જ્યારે ડાંગરનો પાક ચાર મહિના પહેલા જ્યારે ચોમાસાની સિઝન આવતી હોય છે, વરસાદ ભરાત પાણી આવતું હોય છે, ત્યારે પાક વાવણી કરવામાં આવતી હોય છે, તે સમયે એક વીઘાની અંદર કેટલું વાવણી માટે પાછળ ખર્ચ કરવામાં આવતો હોય છે?
આ તે ખેડૂતોને એક વીઘા દીઠ પંદર હજાર રૂપિયા ખર્ચો કરવામાં આવે છે અને કમોસમીમાં વરસાદ આવવાથી ખેડૂતો નબળા પડી ગયા છે અને આ સરકારે જાહેર કરી છે કે ખેડૂતોને અમે રાહત કરશું, પણ હજુ સરકારશ્રીએ કોઈ નિર્ણય લીધો નથી. પણ સરકારશ્રીને એમ નમ્ર વિનંતી છે ખેડૂત તરીકે કે સરકાર જેમ બને એમ આ ખેડૂતોને સરકાર દેવા નાબૂદ થાય એવી જોગવાઈ કરે તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે.
સરકારે જો કે જાહેરાત કરી દીધી છે કે ટૂંક સમયમાં ખેડૂતોને સહાય આપવામાં આવશે, પરંતુ સહાય કેટલી મળે જેથી કરીને ખેડૂતો જે નુકસાન થયું છે એ નુકસાનમાંથી બહાર આવી શકે?
ખરેખર તો સહાય તો એટલી કરવી જોઈએ કે હેક્ટરે હેક્ટરે ઓછામાં ઓછા એક લાખ રૂપિયાની સહાય થાય તો આ ખેડૂતને કાંઈક મદદરૂપ ખર્ચો નીકળી શકે.
અચ્છા, જે પ્રકારે હમણાં પણ આપણા દ્રશ્યો જોયા, ખેતરમાંથી આપના ખેતરમાંથી બહાર આવ્યા છે, કેડ સમય સુધી હજુ પાણી ભરાયેલા છે. કેટલા સમયથી આ પાણી અને આપના ખેત કેટલા વીઘા જે જમીન છે તેની અંદર ડાંગરનો પાક તમે કર્યો હતો?
અમે ડાંગરનો પાક તો અમારા ગામ માણકોલમાં ઘણા વીઘા ડાંગર હતી, પણ અમારે એવો વિષય હતો કે ડાંગર આમાં પાક આવી જઈ છે અને આમાં આપણે વાટચ્યું અને આપણું કોક લીધું દીધું કોકને ભરી શકશું અને આપણે ભરીને અને આપણને પૈસા સામે આલશે, એ માટે આવી અમારી ખેડૂતની આશા હતી. પણ અમારા ખેડૂત જોડે અત્યારે કંઈ રવા દીધું નહીં.
ખેડૂતો પણ હવે આશા રાખી રહ્યા છે કે જે પ્રકારનું નુકસાન થયું છે તેનું સરકાર દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે, કારણ કે જે પ્રકારનું નુકસાન છે માત્ર ચોમાસું પાક નહીં પરંતુ હવે પરિસ્થિતિ જે પ્રકારે ખેતરોની અંદર પાણી ભરેલા જોવા મળી રહ્યા છે તેના કારણે શિયાળુ એટલે કે જે રવિ પાક ઘઉંની સિઝન જે લેવામાં આવતી હોય છે, જાન્યુઆરી મહિનામાં ખેડૂતો જે છે વાવણી કરતા હોય છે તે પણ પાક હવે નહીં લઈ શકે તે પ્રકારની પરિસ્થિતિ હાલ માણકોલ ગામની અંદર જોવા મળી રહી છે. કેમેરામેન જયજાની સાથે રાહુલ ત્રિવેદી, gujarat first, સાણંદ.